નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે સ્ત્રી પરંપરાઓ, વહેમો, અંધશ્રદ્ધા ચાલતી જ હોય છે અને મહિલાઓએ વર્ષોથી આ રૂઢિઓનો ભોગ બનીને ન સહન કરવાનું પણ સહન કરતી આવી છે અને કરશે. પણ આમાં સ્ત્રીનો શું દોષ? આ તો મહિલાના શરીરની રચના જ પ્રકૃતિએ એવી કરી છે કે દર મહિને તેને પીરિયડ આવે છે. તે પ્રકૃતિનો નિયમ છે. તેમાં કોઈ અભાગી કે ચાંડાલણી બની જાય તે કેવી વાત થઈ? જે કુદરતી સિસ્ટમ છે તેમાં સ્ત્રીએ મંદિરે ન જવું એ કેવી વાત થઈ? મંદિરે કઈ શરીરની શુદ્ધિ માટે કે શરીરની શાંતિ માટે થોડું જવાનું છે? મંદિરે કે કોઈ તીર્થસ્થાને તો આત્માની શાંતિ માટે, મનની શાંતિ માટે જવાનું છે. તેમાં પીરિયડને અને આત્માની શાંતિને શું લેવા દેવા? આ તો કુદરતી પ્રક્રિયા છે. જેમ કે આપણે ખોરાક જમીએ પછી આપણા શરીરમાં પાચન થતું જ રહે છે અંદર, તે કુદરતી પ્રક્રિયા છે. તેમાં આપણે એવું રાખીએ છીએ કે નહીં, મંદિરમાં ન જવાય, જે અનાજનું પાચન નથી થયું, કે હવે નાના આંતરડામાં બધું પાચન થઈ ગયું છે એટલે આપણે મંદિરે જવાય, હવે આપણે પવિત્ર થઈ ગયા. આવો કોઈ નિયમ છે? આ તો કુદરતી ક્રિયા છે. તેવી જ રીતે પીરિયડમાં એવું હોય, તે કુદરતી ક્રિયા છે. તેમાં મંદિરે ન જવું એ કેવી વાત છે? મંદિરે શા માટે જઈએ છીએ? મનની શાંતિ માટે કે શરીરની શાંતિ માટે? શરીરની શાંતિ કે શરીરમાં કોઈ તકલીફ હોય તો તો મંદિરે જવાનું, મનમાં આત્માની શાંતિ માટે મંદિરે જવાનું હોય, તો એમાં ક્યાં એવી વાત આવી? તો શરીરની ક્રિયા અને મન આત્માને શું લેવા દેવા છે? હા, એ વાત સાચી છે કે શરીરની સ્વચ્છતા જાળવી જવું, જેથી મંદિર જેવા સ્થળોએ ગંદકી ન ફેલાય અને દુર્ગંધ ન આવે, એટલે સ્વચ્છતા જાળવવી ચોક્કસ જોઈએ. પવિત્ર સ્થાનમાં શુદ્ધતા જળવાઈ રહે તે આશય હોવો જોઈએ. બાકી આ પીરિયડ્સમાં હોવું તે કઈ અપવિત્ર પ્રક્રિયા નથી. તો તો બાળક પણ એ અપવિત્ર પ્રક્રિયા જ થઈ ને. કોઈ બાળકને પણ મંદિરમાં ન જવાય, કારણ કે પીરિયડના સમયમાં જ રક્ત રોકાય છે અને એમાંથી બાળક બને છે, આખું તૈયાર થાય છે, તો એમને પણ મંદિરે ન જવાય. આ તો કુદરતી પ્રક્રિયા છે, એમાં અપવિત્ર પવિત્ર એવી કઈ ક્રિયા આવી? એમાં ગુનાનો ભાવ ન રાખવાનો. ઘણી જગ્યાએ તો એવા રિવાજ હોય છે કે સ્ત્રી પીરિયડમાં હોય તો એને કોઈ દિવસ ઘરની કઈ વસ્તુ અડવાની નહીં કે જમવાનું નહીં બનાવવાનું, કે અમુક જગ્યાએ તો ઘરમાં પણ નહીં રહેવાનું, દરવાજાની બહાર રહેવાનું, એવા ઘણી જગ્યાએ રિવાજો છે. તો આમાં શું શું વાંક સ્ત્રીનો? કોઈ વાંક ખરો? અને એવું જ હોય તો જ્યારે દ્રૌપદી પીરિયડમાં હતા ત્યારે જ કૌરવોની સભામાં તેનું ચીર લૂંટાયું હતું અને ત્યારે તેની સહાય માટે ભગવાનની મદદ માંગી અને ભગવાન શ્રી કૃષ્ણે શા માટે મદદ કરી? ત્યારે તો દ્રૌપદી પીરિયડમાં હતા, અપવિત્ર કહેવાય, ચાંડાલણી કહેવાય, તો ભગવાન નો આવે ને?
જો આ વિચારવા જેવી વાત છે. હા, ઘણા પંડિતો કહે કે સ્ત્રી મંદિરે ન જવું જોઈએ, ધાર્મિક કામમાં ભાગ ન લેવો જોઈએ, પણ એ પંડિતોને પણ ક્યારની વાત છે એ બધી? આ થોડા વર્ષો પહેલાની, ચાર પાંચ હજાર વર્ષ પહેલાની. પણ આ આપણા પ્રાચીન ગ્રંથો તો કોઈને ખબર નથી. પ્રાચીન ગ્રંથોમાં એવું કઈ છે જ નહીં. તમે જોયું હશે, ગાર્ગી જેવી મહાન જ્ઞાની સ્ત્રીઓ થઈ ગઈ છે. તેમણે શું પૂજાપાઠ નહીં કર્યા હોય અને પીરિયડના દિવસોમાં એમનામ રહ્યા હશે? આ બધું વિચારવા જેવી વાત છે. અને આત્માની શુદ્ધિને અને શરીરને શું લેવા દેવા, એ પણ વિચારવું જોઈએ. અને એ વાત તો ખાસ વિચારવા જેવી છે કે ગમે તે રીત રિવાજ કે વિધિ હોય, કોઈ પરંપરા હોય, કોઈ સંસ્કૃતિ હોય, તેમાં મહિલા ઉપર જ બધા રીત રિવાજ લાગુ પડે એવું શા માટે? કે ઘૂંઘટ કાઢવાનો તો સ્ત્રી પ્રત્યે જ તે. ઘરમાં કોઈ અપરાધ કર્યો હોય તો સ્ત્રીને જ નિયમો પાળવાના. તેને નબળી પાડવા માટે આ બધું ષડયંત્ર રચાયું છે, બીજું શું છે? તમને શું લાગે છે? કોમેન્ટ કરજો.